Welcome back to Bhai Bhavsar channel. મિત્રો, આજે આપણે આવ્યા છે બહુચરાજી માતાજીના મંદિર. આજે આઠમ છે અને હું તમને બહુચરાજી માતાજીના તમને દર્શન કરાવીશ. આ જે મંદિર છે તે કારેલીબાગમાં છે. આનું જે પાક્કું જે એડ્રેસ છે પૂરું એ હું તમને છેલ્લે હું જણાવું છું.
મિત્રો, તમે આ જોઈ શકો છો, અહીંયા આગળ આ જે બહુચરાજી માતાજીનું જે મંદિર છે, જે ભક્તો જે છે તે દૂર દૂરથી અહીંયા આગળ દર્શન કરવા માટે આવે છે. અહીંયા આગળ જોવો છો તમે કે ભક્તોને કેટલી લાંબી લાંબી લાઈનો છે. તો હવે આપણે અહીંયા આગળ જે છે તે બહુચરાજી માતાજીના દર્શન કરીશું અને તમને પણ જોઈ જોઈ દર્શન કરાવીશું. અને મિત્રો, તમે વડોદરાના જ હોય તો જરૂરથી અહીંયા આગળ દર્શન કરશો અને માતાજીના આશીર્વાદ લેશો.
ચાલો, ધીરે ધીરે આગળ વધતા રહેજો, બીજા ભક્તોને લાભ આપો.
મિત્રો, તમને પણ ખબર તો હશે જ કે બહુચરાજી માનું જે વાહન છે તે કયું છે. બહુચરાજી માતાનું જે વાહન છે તે કુકડો છે અને આ જે બહુચરાજી માતાજીના મંદિરમાં જે તમે જુઓ છો તે આ રીતના જે છે તે કુકડાઓ અહીંયા ગાડી બેઠેલા જ હોય છે. અને એક ખાસ સૂચના કે કુકડાઓને છેડવું નહીં, નહીં તો તમને ચાંચ પણ મારી શકે છે.
આ જે તે બહુચરાજી માતાજીનું મંદિર છે અને સામે જે તમે જુઓ તો તે છે હરિસિદ્ધિ માતાનું મંદિર છે. અને આની બાજુમાં આપણે જે જોઈશું એ છે આ બહુ વર્ષો જૂની વાવ છે. આપણે હું તમને બતાવીશ અહીંની જે વાવ છે. અહીંયા ગાડી પણ જે પણ ભક્ત અહીંયા દર્શન કરવા આવે છે તે અહીંયા પણ વાવમાં આવે અને ત્યાં દર્શન કરે છે. તો તમે મેઇન જે બહુચરાજી માતાજીનું મંદિર છે ત્યાં ગાડી આપણે દર્શન કરીશું. પછી જે પાછળ જે હરસિદ્ધિ માતાનું મંદિર છે ત્યાં ગાડી દર્શન કરીશું અને પછી જે વાવ છે ત્યાં આપણે દર્શન કરીશું.
હરિસિદ્ધિ માત કી જય, સંતોષી માત કી જય.
અહીંયા મંદિરની બાજુમાં એક નાનો મેળો પણ ભરાય છે, જે તમે અહીંયાથી તમારે કઈ વસ્તુ લેવી હોય તો તમે આ અગરબત્તી છે, દીવો છે, કંકુ છે, કપૂર છે, કઈ બધી જ અહીંયા ગાડી વસ્તુ તમને અહીંયાથી લેવી હોય તો તમને મળી રહેશે.
અહીંયા તમને ધૂપ છે તે 60 રૂપિયાનું, અગરબત્તી છે 30 રૂપિયાની વગેરે વગેરે તમને બધી વસ્તુ અહીંયાથી તમને મળી રહેશે.
મિત્રો, હવે હું તમને જે આ બહુચરાજી માતાજીના મંદિરમાં જે પાછળની સાઈડ જે વર્ષો જૂની જે વાવ છે, જે માનવામાં આવે છે કે અહીં ગાડી કોઈ દિવસ પાણી છે તે કોઈ દિવસ અહીં ગાડી વાવમાં જે છે તે ખૂટતું નથી. તો હવે હું તમને એ જે વાવ છે તેના હું તમને હવે આ દર્શન કરાવીશ. અહીંયા આવો તો જરૂરથી આ સૂચનાનું પાલન કરશો, ચૂંદડી કે કંઈ પણ વસ્તુ વાવમાં નાખશો નહીં.
આપણે બહુચરાજી માતાજીનું જે મંદિર છે તેનું મહત્વ શું છે?
હા, વિશેષમાં તો સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. તો ભગવતી રાજરાજેશ્વરી દુર્ગા માના અનેક અવતાર છે અને એ સ્વરૂપની અંદરમાં બહુચરા અહીંયા બિરાજમાન છે. બહુચરા એટલે કોઈ પ્રતિષ્ઠિત દેવી નહીં, પણ આપણા જે વડોદરા નગરીના જે વડોદરા નગરીની રચના થઈ એની અંદર રજવાડા વખતની આ દેવીનું અહીંયા સ્થાપન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી આજે પણ એ રજવાડા સ્વરૂપમાં આજે પણ એ રજવાડાના પરિવાર આજે પણ એ પૂજન કરી, અર્ચન કરી અને શ્રીફળને ઓમ આપી અને પોતાનું જે ઋણાનું જે બંધ છે, જે પ્રણાલિકા છે, આજે પણ એ પોતે સાચવે છે. ત્યાર પછી અનેક મંદિરો પરિસરની અંદર અનેક મંદિરો આવેલા છે, એ પણ પુરાણ જ મંદિર છે. ગણપતિ દાદાથી મંદિર ચાલુ થાય છે, બીજા સ્ટેપની અંદર હનુમાનજીનું છે, ત્યાર પછી કાલી માતાનું મંદિર આવે છે, ત્યાર પછી બહુચરાનું મુખ્ય મંદિર આવે છે, ત્યાર પછી ભૈરવજીનું મંદિર છે. પાછળ પણ બીજી પરિધિઓ બનાવી છે, પાછળ પણ બીજા બે મંદિર છે, સંતોષીમાનું મંદિર છે. અને આ જે વાવ છે અનેક વર્ષો જૂની વાવ છે, જે યુગો યુગો યુગાંતર સુધીની જૂની વાવ છે. અને આ વાવ કુદરતી ભગવાનની કૃપાથી એમાં કોઈ દિવસ પાણી પણ ખૂટતું નથી.
કેટલા વર્ષોથી, અને આજે તો મારા કેટલાય વર્ષો થઈ ગયા છે, હું જ્યારથી દર્શન કરવા આવું છું ત્યાંની એ જ પદ્ધતિ જોઉં છું. અને અહીંની જે તમે પગ મૂક્યા પછી એની જે એક ઓરા, એક વાઇબ્રેશન, એક આ તમને પણ ખબર પડશે કે આ જગ્યાએ આવી જપ તપ કરવાથી એમાંથી કઈ ઓરા આપણને પ્રાપ્ત થાય છે. અને બહુ પ્રાચીન મંદિર છે. તો મારા વડોદરા નગરીને એક જ મારો હૃદયપૂર્વક ભાવના કે આપણા ધર્મ સાથે જોડાઓ અને ધર્મ સાથે જ્યાં જ્યાં આપણા દેવ દેવાલયો છે, જ્યાં જ્યાં શક્તિ છે, એક શક્તિને આવી અને અનુસરી અને આપણી સનાતન ધર્મની રક્ષા થાય, ભારત માતાની રક્ષા થાય અને સૌની રક્ષા થાય. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
બહુચરાજી માત કી જય.
બા બહુચર માત કી જય. મનીષભાઈ પંડ્યા, વડોદરા.
હતા બહુચરાજી માતાજીના મંદિરે અને અહીંયા ગાડી ખૂબ સુંદર દર્શન થયા અને આશા છે કે તમે પણ અહીંના બહુચરાજી માતાજીના દર્શન કર્યા હશે. હવે આપણે એની એડ્રેસની વાત કરીએ તો એડ્રેસ જે છે તે કારેલીબાગ બહુચરાજી રોડ, એટલે આપણે બહુચરાજી માતાજીનું ટેમ્પલ છે તે બધાને જ ખ્યાલ છે. કારેલીબાગ તમે આવો તો જરૂરથી અહીં ગાડી આવશો અને દર્શન કરજો. અને મિત્રો, તમે અમારી ચેનલ પહેલી વાર આવ્યા તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરશો અને ઓફકોર્સ શેર કરશો તમારા ગ્રુપમાં. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Tata, bye bye, take care, જય શ્રી કૃષ્ણ.
આજે અમારી ચેનલ આટલી છે, મોટી થતા વાર નહીં લાગે. સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.